નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા સૌનું આપણા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ચણા પીળા પડી જતા હોય છે, પછી તે છોડનો નાશ થાય છે, તે માટે આપણે દવા લઈને આવી ગયા છીએ. અત્યારે અમારા ચણામાં જોવા મળે છે. અત્યારે તે દવાનો છંટકાવ કરી રહ્યા છીએ, તો તમને હવે તે બતાવીએ. મિત્રો, તમે જોયું કે આપણે પણ તે દવાનો છંટકાવ કરી રહ્યા છીએ. તો મિત્રો, તે દવા ઝાયરમ છે. તમે વિડીયોમાં તેનો ફોટો જોઈ લો. આ દવા એટલે ઝાયરમ પીળા પડતા છોડવાને અટકાવશે. તો મિત્રો, આપણે વીડિયો બંધ કરીએ અને જય જવાન જય કિસાન. આભાર.